નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું વાસુદેવ વ્હીકલ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જો તમે આપણી યુટ્યુબ ચેનલ વાસુદેવ વ્હીકલને સબસ્ક્રાઈબ ના કરો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયોને પૂરો જોઈને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આજે આપણે આવે છે જમજમ ઓટો કન્સલ્ટ નંદાસનની અંદર. અહીં તમે જોઈ શકો છો, દરેક પ્રકારના બોલેરો પિકઅપ તથા કાર ગાડી અથવા સીએનજી જેવા પિકઅપ ટ્રકની લેવેચ થાય છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ.
2018ના મોડલની બોલેરો પીકઅપ મેક્સી ટ્રક ગાડી છે. આ ગાડી બી એકદમ મોડિફાઈડ, બમ્પર, કેરિયર, આઈના પાઇપ, બોડી આપણે નવી પેટી પેક નાખેલી. આ ગાડી માત્ર ને માત્ર તમને મળશે 6,50,000માં. 2017ના મોડલની બોલેરો પીકઅપ એક્સ્ટ્રા લોંગ છે ગાડી. ગાડી બી એકદમ જોરદાર કન્ડિશનની છે. આ ગાડી તમને માત્ર ને માત્ર 7,25,000માં 2017ના મોડલની એક્સ્ટ્રા લોંગ મળી જશે. આ 2017ની બોલેરો પીકઅપ એફબી અને ગાડીની કન્ડિશન પર જુઓ. આપણે બોડી પેટી પેક નવી નાખેલી છે, કેરિયર મેરિયર બધું ઓકે છે ગાડીના અંદર. ટાયરની કન્ડિશન પણ એકદમ ઓકે, સો પ્લેટ પર લાગેલી છે. આ ગાડી તમને મળશે 6,75,000. 2019ની છે બોલેરો પીકઅપ મેક્સી ટ્રક. આ મેક્સી ટ્રકના અંદર ગાડી છે. ગાડીની કન્ડિશન પણ સારી, બોડી બી સારી કન્ડિશનની છે. અને આ જે પાવર સ્ટીરિંગ મોડલના અંદર તમને આ ગાડી જોવા મળી જશે. અને આ ગાડી આપણે ઝમઝમ ઓટો ડીલ નંદાસન ઉપર તમને મળશે 6,90,000 રૂપિયાના અંદર. અને આના અંદર થોડું ઘણું ડિસ્કાઉન્ટ અને નેગોશિએટ પણ થઈ જશે.
મિત્રો, વિડીયો કેવો લાગે કોમેન્ટમાં બતાવજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયોને પૂરો જોઈને લાઇક, શેર અને કોમેન્ટ કરજો.